જય માતાજી મિત્રો, સાંજના 7 વાગ્યાના દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. મિત્રો, દાંતીવાડા ડેમના ઉપરવાસમાં સારો વરસાદ થવાથી દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળ્યો હતો. મિત્રો, દાંતીવાડા ડેમમાં સાંજના 7 વાગ્યાથી દાંતીવાડા ડેમમાં 2800 ક્યુસેક પાણીની આવક છે. મિત્રો, દાંતીવાડા ડેમની હાલની સપાટી 578.95% નોંધાઈ છે. મિત્રો, દાંતીવાડા ડેમની ભયજનક સપાટી 604 ફૂટ છે. મિત્રો, ચીપુ ડેમમાં પાણીની આવકમાં એક નજર કરીએ તો ચીપુ ડેમમાં મિત્રો 2864 ક્યુસેક પાણીની આવક છે. મિત્રો, ચીપુ ડેમની હાલની સપાટી 580 ફૂટે પહોંચી છે. મિત્રો, ચીપુ ડેમની ભયજનક સપાટી 611 ફૂટ છે. મિત્રો, મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, સાંજ સુધીમાં મુક્તેશ્વર ડેમમાં 1552 ક્યુસેક પાણીની આવક છે. મિત્રો, મુક્તેશ્વર ડેમની હાલની સપાટી 652.50 ફૂટે પહોંચી છે. મિત્રો, મુક્તેશ્વર ડેમની ભયજનક સપાટી 661.58 ફૂટ છે. તો મિત્રો, આ હતા દાંતીવાડા ડેમ, ચીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના લાઈવ અને તાજા સમાચાર. મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ત્રણેય ડેમ વિશે સચોટ અને સાચી માહિતી મળી રહેશે.